હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે વાવાઝોડું જ્યારે ત્રાટકી જાય તે બાદ તે નબળું પડતું જાય અને અંતે આ સિસ્ટમ સાવ નબળી પડીને વિખેરાઈ જતી હોય છે. ગુજરાતમાં હાલ ભીષણ ગરમી પડી રહી છે અને હવામાન વિભાગ છેલ્લા ઘણા સમયથી હીટ વેવની ચેતવણી પણ આપી રહ્યું છે. Cyclone Remal સોમવારથી ગુજરાતમાં પવનની ગતિ વધી જશે. આ પવનો વાવાઝોડા સાથે ભળશે અને રાજ્યમાં રહેલા ભેજને ખેંચી લેશે. તેથી ગુજરાતમાં આ વાવાઝોડાને કારણે વરસાદની પણ કોઈ શક્યતા નથી. દરિયામાં ન જવાની આપી સલાહ. વાવાઝોડુંને ધ્યાનમાં રાખી હવામાન વિભાગે માછીમારોને દરિયામાં ન જવાની સલાહ આપી છે. આ ઉપરાંત પહેલાથી જ દરિયામાં રહેલા માછીમારોને છવ્વીસ મે પહેલા દરિયાકાંઠે પરત ફરવાની સલાહ આપવામાં આવી છે. અંબાલાલની આગાહી. અંબાલાલ પટેલે પણ Cyclone Remal વાવાઝોડાની આગાહી કરી છે. આગામી બે દિવસ બાદ રાજ્યવાસીઓને મળશે ગરમીથી રાહત. તેમના કહેવા મુજબ આજથી છવ્વીસ મે સુધીમાં બંગાળની ખાડીમાં ભારે ચક્રવાતની અસર રહેશે. તેમણે પણ કહ્યું છે કે આગામી સમયમાં પશ્ચિમી બંગાળ તરફ ચક્રવાત આવશે. આજથી દક્ષિણ પશ્ચિમી તટો પર ભારે વરસાદની શક્યતા રહેશે. પવનની ગતિ સો કિલોમીટર ઉપર રહેવાની શક્યતા છે. બંગાળાના ઉપસાગર અને અરબસાગરના ભેજ અને પવનો અથડાઈ પડતા ગાજવીજ સાથે રોહિણી નક્ષત્રનો વરસાદ ગુજરાતમાં થશે. છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે દેહ દઝાડતી ગરમીથી રાહત મળશે. તેતાલીસ ડિગ્રી ગરમી તાપમાન રહેશે. આ સમયે પંચમહાલ, દાહોદ, ગોધરા, વડોદરા, આણંદ, kutch, Surat, Ahwa, Valsad, Dang, Gir Somnath, Amreli, ભાવનગરમાં છૂટો છવાયો વરસાદ રહેશે.